દિવ્યાંગજનો માટે સૌપ્રથમ વખત તૈયાર કરાયેલી નાગરિક સંરક્ષણ તાલીમની બ્રેઈલ લિપિ પુસ્તિકાઓનું જિલ્લા કલેક્ટર શ્રી આનંદ પટેલને હસ્તે વિમોચન. દિવ્યાંગોને નાગરિક સંરક્ષણ તાલીમ, કચ્છ જિલ્લાના નાગરિક સંરક્ષણ તંત્રની અનોખી પહેલ. કચ્છ નાગરિક સંરક્ષણ તંત્ર એ દેશમાં બ્રેલ લિપિના માધ્યમથી નાગરિક સંરક્ષણ તાલીમના દ્વાર ખોલ્યા. દેશના 50 લાખ અંધજનોને આપાતકાલીન સ્થિતિમાં રાહત અને બચાવની તાલીમ સંભવ બનશે. ભૂકંપ, પૂર, આગ સહિત બનાવમાં સૌથી વધુ ભયજનક સ્થિતિમાં મુકાતા અંધજનો માટે બ્રેલ લિપિથી નાગરિક સંરક્ષણ તાલીમની નવતર પહેલ. ભુજ, મંગળવાર તારીખ 30 એપ્રિલના દિવસે કચ્છ કલેક્ટર અને જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી આનંદ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં નાયબ નિયંત્રક, અધિક કલેક્ટર શ્રી ધવલ પંડ્યા, નાગરિક સંરક્ષણ કચેરી ભુજ દ્વારા શ્રી લાલજીભાઈ પ્રજાપતિ, જનરલ સેક્રેટરી, શ્રી હિમાંશુ સોમપુરા, સેક્રેટરી, શ્રી હરજીભાઈ લાછાણી, ટ્રસ્ટી શ્રી ખીમજીભાઈ વેકરિયા, જેમના સહકારથી નવજીવન અંધજન મંડળ, માધાપર ખાતે અંદાજે 138 જેટલા દિવ્યાંગ બાળકો અને કર્મચારીઓને નાગરિક સંરક્ષણની પ્રાથમિક તાલીમ આપવામાં આવી હતી. દિવ્યાંગ લોકો માટેની આ તાલીમ યોજવા માટે નાગરિક સંરક્ષણ કચેરી ભુજ દ્વારા તેઓના તાલીમ મોડ્યુલ્સ, જેમાં નાગરિક સંરક્ષણ દળ વિશે પ્રાથમિક માહિતી, પ્રાથમિક સારવાર વિશે, ફાયર અને સેફ્ટી, 108 ઇમરજન્સી હેલ્પલાઇન, અભયમ મહિલા હેલ્પલાઇન વિશે માહિતી દર્શાવતા મોડ્યુલને શ્રી હિમાંશુ સોમપુરાને સહયોગથી બ્રેઇલ લિપિમાં તૈયાર કરાવવામાં આવ્યા હતા. આ ઉપરાંત બધિર બાળકો માટે સુશ્રી રમાબેન કોરિયા અને સુશ્રી ભક્તિબેન ત્રિવેદી દ્વારા સાઇન લેંગ્વેજથી તાલીમના તમામ મોડ્યુલની સમજણ આપી શકાય તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ કાર્યક્રમની શરૂઆતમાં જિલ્લા મેજિસ્ટ્રેટ અને નિયંત્રક શ્રી આનંદ પટેલ આઈએએસ આ પ્રકારની દિવ્યાંગ લોકો માટે તાલીમની પહેલને બિરદાવી હતી, તેમજ દરેક સંવેદનશીલ જૂથના લોકો આ પ્રાથમિક તાલીમ મેળવે તે જરૂરી છે એવું ભારપૂર્વક જણાવ્યું હતું. સૌપ્રથમ વખત બ્રેઇલ લિપિની મદદથી દિવ્યાંગજનોને નાગરિક સંરક્ષણ તાલીમને જિલ્લા કલેક્ટર શ્રી આનંદ પટેલે ખૂબ જ મહત્વપૂર્ણ બાબત ગણાવી હતી. બ્રેઇલ લિપિના માધ્યમથી તાલીમ આપવાનો આ પ્રયાસ દિવ્યાંગજનો માટે આપદાની સ્થિતિમાં જીવનરક્ષક સાબિત થશે એવું જિલ્લા કલેક્ટર શ્રી આનંદ પટેલે વિશ્વાસ વ્યક્ત કર્યો. જિલ્લા કલેક્ટરશ્રીએ આ બ્રેઇલ લિપિના નાગરિક સંરક્ષણ તાલીમ મોડ્યુલ ગુજરાત રાજ્ય કક્ષાએ અને ભાષાંતર થયા બાદ દેશના અન્ય તમામ રાજ્યોમાં રહેતા દિવ્યાંગજનો માટે પણ મદદરૂપ થશે એવું ઉમેર્યું હતું. આ ઉપરાંત જિલ્લા કલેક્ટરશ્રીએ નવચેતન અંધજન મંડળ સંસ્થાની દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટેની કામગીરી પ્રશંસનીય ગણાવી હતી. ભુજ નાગરિક સંરક્ષણ કચેરી નાયબ નિયંત્રક અને એડિશનલ કલેક્ટર શ્રી ધવલ પંડ્યાએ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહી દિવ્યાંગજનોને પ્રોત્સાહિત કરવા બદલ જિલ્લા કલેક્ટરશ્રીનો આભાર માની આ પ્રકારની તાલીમ કચ્છના અન્ય સ્થળોએ આયોજિત થાય, દરેક સંવેદનશીલ જૂથ માટે તાલીમ સુગમ્ય બને એવી લાગણી વ્યક્ત કરી હતી.
શ્રી ધવલ પંડ્યાએ વધુમાં ઉમેર્યું હતું કે કોઈપણ વ્યક્તિ શારીરિક ખામી હોવાને લીધે નાગરિક સંરક્ષણ તાલીમથી વંચિત ન રહે એ દિશામાં બ્રેઇલ લિપિ નાગરિક સંરક્ષણ તાલીમ મોડ્યુલ ખૂબ જ ઉપયોગી બનશે. વર્ષ 2011ના સેન્સસ મુજબ કચ્છ જિલ્લાની કુલ વસ્તીના 2.45% એટલે કે કુલ 51,217 લોકો દિવ્યાંગ છે, જ્યારે ગુજરાતમાં કુલ વસ્તીના 1.81% એટલે કે 10,92,302 લોકો દિવ્યાંગ છે, જે કુદરતી અથવા માનવસર્જિત હોનારત સમયે સૌથી સંવેદનશીલ જૂથ માનવામાં આવે છે, જે તમામને સંરક્ષણ અને આપત્તિ વ્યવસ્થાપનની તાલીમ મળી રહે તે પ્રકારના પ્રયત્નોને ભાગરૂપે આજે બ્રેલ લિપિને સ્વરૂપે મોડ્યુલના વિકાસથી પાયાની શરૂઆત કચ્છ જિલ્લા નાગરિક સંરક્ષણ વિભાગ દ્વારા કરવામાં આવી છે, જે સમગ્ર દેશમાં દિવ્યાંગ માટે ઉપલબ્ધ બની શકશે અને દિવ્યાંગો માટે નાગરિક સંરક્ષણ તાલીમ સરળ બનશે. ચીફ વોર્ડન શ્રી ચિરાગભાઈ ભટ્ટ દ્વારા નાગરિક સંરક્ષણની સ્થાપના, મહત્વ અને તેના 12 સેવાઓ, કુદરતી અને માનવસર્જિત આપત્તિઓને સમયે કઈ રીતે કામ કરવું તે અંગેની જાણકારી અપાઈ હતી. વોર્ડન સુશ્રી મીરાબેન સાવલિયા, રોહિતભાઈ ઠક્કર દ્વારા પ્રાથમિક સારવાર જેવી કે દાઝી જવું, પડી જવું, હાર્ટ એટેક સમયે કૃત્રિમ શ્વાસોશ્વાસ, સીપીઆર વગેરે બાબતે વિસ્તૃત થિયરી અને પ્રેક્ટિકલ દ્વારા જાણકારી આપી દિવ્યાંગજનોને માહિતગાર કરાયા હતા. ભુજ ફાયર ડિપાર્ટમેન્ટના ફાયરમેન શ્રી કમલેશભાઈ મતિયા અને તેમની ટીમ દ્વારા ફાયર સેફ્ટી અંગેની થિયરી તાલીમ, ડેમોન્સ્ટ્રેશનથી પ્રેક્ટિકલ આગને સમય રાહત બચવાની તાલીમ આપવામાં આવી હતી. આ સાથે ઇમરજન્સી સમયે 108 હેલ્પલાઇન ઉપયોગ તથા એમ્બ્યુલન્સમાં ઉપલબ્ધ સાધનોની જાણકારી દિવ્યાંગ વિદ્યાર્થીઓને આપવા ઈએમટી શ્રી પ્રદ્યુમનભાઈ અને જિજ્ઞાસાબેન સાથે દિલીપસિંહ ઉપસ્થિત રહ્યા હતા. અભયમના એક્ઝિક્યુટિવ સુશ્રી જોનીબેન ગામિત દ્વારા મહિલા હેલ્પલાઇન વિશે જાણકારી આપવામાં આવી હતી. આ પ્રસંગે સંસ્થાના સેક્રેટરી શ્રી હિમાંશુભાઈ સોમપુરાએ જણાવ્યું કે સામાન્ય નાગરિકોની સાથે દિવ્યાંગજનોને પણ નાગરિક સંરક્ષણની તાલીમ આપવી ખૂબ જ આવશ્યક હતી. આજે જિલ્લા નાગરિક સંરક્ષણ કચ્છ, નવચેતન સંસ્થાના સંયુક્ત ઉપક્રમે બ્રેઇલ લિપિ તૈયાર થઈ જવાથી દિવ્યાંગો તેનો અભ્યાસ કરી તાલીમ મેળવી શકે છે. બ્રેઇલ લિપિના વિકાસ અને સંસ્થાને સહયોગ માટે શ્રી હિમાંશુભાઈએ જિલ્લા કલેક્ટરશ્રીનો આભાર વ્યક્ત કર્યો હતો. બ્રેઇલ લિપિની સાથે સાથે વાંચન કરતા કરતા તાલીમ મેળવનાર ભુજના રહેવાસી અને નવચેતન અંધજન મંડળ, માધાપર ખાતેની સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીની લુહાર રોઝીના જણાવે છે કે નાગરિક સંરક્ષણની તાલીમમાં હું બ્રેઇલ લિપિમાં વાંચતા વાંચતા અને સરળતાથી લખી શકું છું. આ તાલીમમાં ખાસ એ વાત હતી કે અમારા માટે વિશેષ બ્રેઇલ લિપિમાં કન્વર્ટ કરી તાલીમના પુસ્તકો ઉપલબ્ધ કરાવવામાં આવ્યા હતા. પ્રજ્ઞાચક્ષુ વિદ્યાર્થીની રોઝીનાએ આગ, ભૂકંપ કે હાર્ટ એટેક આવે ત્યારે શું કરવું જોઈએ એ બધી વિગતો વિગતવાર બ્રેઇલ લિપિથી વાંચી સમજી આનંદની લાગણી વ્યક્ત કરી હતી.
પ્રથમવાર બ્રેઇલ લિપિના વાંચન સાથે નાગરિક સંરક્ષણ તાલીમ મળી રહે તે વાતની ખુશી વ્યક્ત કરતા ભચાઉના દૃષ્ટિહીન વિદ્યાર્થી આયર વિષ્ણુએ જણાવ્યું કે કચ્છમાં આંચકાઓ અને ભૂકંપ જેવી આપદાઓનો ભય રહેલો છે. આથી મેં આજે બ્રેઇલ લિપિને માધ્યમથી વાંચી નાગરિક સંરક્ષણ કચેરીના નિષ્ણાંત વોર્ડન દ્વારા તાલીમ મેળવી તે મને ભૂકંપ જેવી આપદાના સમયમાં સ્વરક્ષણ માટે ખૂબ જ મદદરૂપ બનશે. આ પ્રકારની તાલીમના આયોજન બદલ દિવ્યાંગ વિદ્યાર્થી શ્રી આયર વિષ્ણુએ કંઈક નવું શીખવા મળ્યું એ વાતની ખુશી વ્યક્ત કરી હતી. દિવ્યાંગજનોના સર્વાંગી વિકાસ માટે પ્રતિબદ્ધ કચ્છની સંસ્થા એટલે શ્રી નવચેતન અંધજન મંડળ, માધાપર. વર્ષ 1976માં પ્રજ્ઞાચક્ષુ શ્રી લાલજીભાઈ એમ પ્રજાપતિ દ્વારા સ્થાપિત શ્રી નવચેતન અંધજન મંડળ દિવ્યાંગજનો માટે શિક્ષણ, તાલીમ, રોજગાર, સ્વાસ્થ્ય અને રમતગમત ક્ષેત્રે અનેકવિધ સેવાઓ આપે છે. ભચાઉ ખાતે પ્રજ્ઞાચક્ષુ અને બિન દિવ્યાંગ લોકો માટે વૃદ્ધાશ્રમ, માધાપર ખાતે પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ, કુમાર અને કન્યા છાત્રાલયો, લાઇબ્રેરી, માનસિક શક્તિ સંવર્ધન કેન્દ્ર, ફિઝિયોથેરાપી સેન્ટર કાર્યરત છે. અહીં 300થી વધારે દિવ્યાંગ અને બિન દિવ્યાંગ વિદ્યાર્થીઓ આધુનિક ટેકનોલોજીથી ધોરણ 1થી 12 સુધી શિક્ષણની ઉત્તમ સુવિધા ઉપલબ્ધ છે. માધાપર ખાતે દિવ્યાંગ કન્યાઓ માટે સંચાલિત કન્યા પ્રાથમિક શાળા છાત્રાલય કાર્યરત છે, જ્યાં 100થી વધુ બાલિકાઓ નિવાસ સાથે અભ્યાસ કરી રહી છે. વ્યાવસાયિક તાલીમ માટે ઔદ્યોગિક તાલીમ કેન્દ્ર અને ગ્રામ્ય વિસ્તારોમાં સેવા માટે લાકડિયા ખાતે કેન્દ્ર પણ કાર્યરત છે. નવચેતન સંસ્થા 44 વિશિષ્ટ શિક્ષકો દ્વારા કચ્છના ગ્રામ્ય વિસ્તારોમાં 3700થી વધારે દિવ્યાંગ બાળકો સુધી શિક્ષણ અને સહાય પહોંચાડે છે. સાથે સાથે સંસ્થાએ રમતગમત અને સાંસ્કૃતિક ક્ષેત્રે પણ વિદ્યાર્થીઓને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે આગળ વધારવામાં સફળતા મેળવી છે. સંસ્થાને રાષ્ટ્રપતિ પારિતોષિક સહિત અનેક રાજ્ય અને રાષ્ટ્રીય સહિતના પુરસ્કારો પ્રાપ્ત થયા છે. નાગરિક સંરક્ષણ કચેરી, ભુજ, કચ્છ એ નવચેતન અંધજન મંડળના સહયોગથી તમામ દિવ્યાંગજનો જીવન રક્ષક નાગરિક સંરક્ષણ તાલીમ મેળવે એ માટે પ્રતિબદ્ધ છે. કચ્છ નાગરિક સંરક્ષણ કચેરી દ્વારા વર્ષ 2025માં 7400થી વધારે લોકોને નાગરિક સંરક્ષણ તાલીમ અપાઈ. ભારતમાં નાગરિક સંરક્ષણ ધારો સન 1968માં સંસદે લાગુ પાડ્યો, જે અંતર્ગત ભારત દેશમાં કુલ 225 જેટલા ટાઉનમાં નાગરિક સંરક્ષણની કચેરીઓ કાર્યરત છે. જે પૈકી ગુજરાતમાં હાલ કુલ 14 ટાઉનમાં નાગરિક સંરક્ષણ દળ કાર્ય કરી રહ્યું છે. જે અન્વયે કચ્છ જિલ્લામાં ભુજ, ગાંધીધામ, નલિયા ખાતે નાગરિક સંરક્ષણની કચેરીઓ આવેલી છે. નાગરિક સંરક્ષણ કચેરી કચ્છ વર્ષ 2025માં કચ્છ જિલ્લામાં વિવિધ સ્કૂલ, કોલેજ, એનજીઓ અને અગરિયાઓને પ્રાથમિક તાલીમ આપવામાં આવી, જેમાં 27 જેટલા વર્ગોનું આયોજન કરી કુલ 7404 જેટલા તાલીમાર્થીઓને નાગરિક સંરક્ષણની પ્રાથમિક તાલીમ આપવાની કામગીરી કરવામાં આવી છે તેવું નાયબ નિયંત્રક અને અધિક કલેક્ટર શ્રી ધવલ પંડ્યા દ્વારા જણાવાયું છે.
સિવિલ ડિફેન્સ ભુજ દ્વારા છેલ્લા કેટલાક સમયથી અલગ અલગ વિસ્તારોમાં નાગરિકોને આ અંગેની તાલીમ આપવામાં આવી રહેલી છે. સિવિલ ડિફેન્સ, આપણને ખ્યાલ છે કે નાગરિકોનો કોઈ પણ મુશ્કેલ પરિસ્થિતિઓ, એ માનવસર્જિત પણ હોઈ શકે છે, કુદરતી પરિસ્થિતિઓ પણ હોઈ શકે છે. આ મુશ્કેલ પરિસ્થિતિઓમાં નાગરિકોનો પોતાનો રિસ્પોન્સ શું હોઈ શકે એ માટે એમને તૈયાર કરવા બાબતેની આ તાલીમ હોય છે. ગુજરાતમાં લગભગ 14 જેટલી આ પ્રકારની ઓફિસીસ આવેલી છે. આપણા ત્યાં ત્રણ જેટલા યુનિટ નાગરિક સંરક્ષણ હેઠળના ભુજ ખાતે, નલિયા ખાતે અને ગાંધીધામ ખાતે આવેલા છે. આજે આપણે દિવ્યાંગજનો માટે ખાસ કરીને એક પ્રથમ વખત ખૂબ સુંદર મજાનો પ્રયાસ ભુજ ખાતે કરવામાં આવેલો છે. જે આપણું સાહિત્ય છે, એ સાહિત્ય પ્રથમ વખત બ્રેલ લિપિમાં, ગુજરાતી બ્રેલ લિપિમાં એને કન્વર્ટ કરવામાં આવેલું છે કે જેથી કરી આપણા જે પણ દિવ્યાંગજનો છે, એ દિવ્યાંગજનો પણ એને આ તાલીમને સરળતાથી સમજી શકે. આપણે જાણીએ છીએ કે બાળકો, વડીલો અને સાથે સાથે દિવ્યાંગજનો આવી વિપરીત પરિસ્થિતિમાં સૌથી વલનરેબલ સેક્શન હોય છે, ત્યારે નવચેતન સંસ્થાની સાથે રાખી અને આપણે આ બાળકોને, દિવ્યાંગ બાળકોને, ખાસ કરીને બ્લાઇન્ડ જે બાળકો છે એમને બ્રેલ માધ્યમથી તાલીમ આજરોજ આપવામાં આવેલી છે. આ જે સાહિત્ય સ્થાનિક લેવલે સિવિલ ડિફેન્સ ભુજ કચેરી દ્વારા જે તૈયાર કરવામાં આવેલું છે એ સમગ્ર ગુજરાતમાં ઉપયોગી થશે. આવનારા સમયમાં ઇંગ્લિશમાં પણ આ પ્રકારનું સાહિત્ય આપણે તૈયાર કરવા માટે જઈ રહ્યા છે, જે સંભવતઃ અન્ય રાજ્યોમાં પણ ઉપયોગી બની શકશે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.